નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. આજે તારીખ ચાર જૂન બે હજાર ચોવીસ. અત્યારના તાજા હવામાન સમાચાર જોઈએ તો રાજ્યમાં વાવણી લાયક વરસાદને લઈને મોટામાં મોટી આગાહી કરી દેવામાં આવી છે. સાથે આગામી વર્ષમાં ચોમાસું કેવું જોવા મળશે, વાવણી લાયક વરસાદી માહોલનો વંટોળ કેવો થશે, તેમજ ખેડૂતોને સારા અથવા ખેડૂતોના હિતમાં એક મોટો સબર ખુલાસો થવા જઈ રહ્યો છે. તો સંપૂર્ણ માહિતી વરસાદને લઈને આ વિડીયોની અંદર જોવાની છે, તો વીડિયો છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો જોઈએ ખેડૂત મિત્રો વિગતવાર માહિતી. તો હવે રાજ્યમાં વાતાવરણમાં ધીમે ધીમે પલટો જોવા મળી રહ્યો છે, સાથે વાદળો પણ બંધાય તેવું અત્યારે એક્ટિવિટી જોવા મળી રહ્યું છે. અરબી સમુદ્ર, બંગાળની ખાડીમાં પણ અત્યારે હલચલ જોવા મળી રહ્યું છે. આવનારા સમયમાં એકાદ બે સિસ્ટમો પણ સક્રિય થશે, જેના કારણે ભેજનું વાતાવરણ એક્ટિવિટી થઈ જશે. સાથે તેની સાથે જ તે વાદળો બંધાય અને સારો એવો વાવણી લાયક વરસાદ પણ દસ તારીખથી લઈ અને જોવા મળવાની પૂરેપૂરી સંભાવના છે. તો અત્યારના વાતાવરણ પ્રમાણે વાત કરીએ તો આજના દિવસે કચ્છ જિલ્લામાં ખાવડા, નલિયા, ગાંધીધામ, રાપર, ભસાવ, ભાડલી, અંજાર, મુન્દ્રા, માંડવી સહિત કચ્છ જિલ્લાના સમગ્ર વિસ્તારમાં અત્યારે વાતાવરણમાં થોડો ઘણો ફેરફાર જોવા મળી રહ્યો છે. જો એક્ટિવિટી રૂપી વાદળો બંધાય અને ભેજના પવનો ફૂંકાય તો આજના દિવસે પણ છૂટો છાંટો વરસાદ થવાની સંભાવના રહેલી છે. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો પાલનપુર, હિંમતનગર, મહેસાણા, રાધનપુર, સાબરકાંઠા, બનાસકાંઠા, અરવલ્લી અને મોડાસા સહિત મોટાભાગના વિસ્તારોમાં આજના દિવસે તડકાછાયું વાતાવરણ જોવા મળશે. વાત કરીએ મધ્ય ગુજરાતની, તો મધ્ય ગુજરાતમાં પણ આજના દિવસે દાહોદ, ગોધરા, ખેડા, નડિયાદ, ધોળકા, ધંધુકા, વિરમગામ અને અમદાવાદ સહિત મધ્ય ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં પણ આજના દિવસે તડકાછાયું વાતાવરણ જોવા મળશે. વાત કરીએ હવે ખેડૂત મિત્રો સૌરાષ્ટ્રની, તો ભાવનગર, અલંગ, અમરેલી, જસદણ, બોટાદ, ગોંડલ, જુનાગઢ, રાજકોટ, ચોટીલા, સાયલા, ભાણવડ, પોરબંદર અને ઉનાની આજુબાજુના તમામ વિસ્તારોમાં પણ આજે વાતાવરણમાં પલટો જોવા મળશે. વાદળો બંધાય તો સૌરાષ્ટ્રમાં પણ કોઈ કોઈ વિસ્તારોમાં સાંટણા રૂપી વરસાદ થવાની સંભાવના રહેલી છે. વાત કરીએ હવે દક્ષિણ ગુજરાતની ખેડૂત મિત્રો, તો દક્ષિણ ગુજરાતમાં વડોદરા, આમોદ, રાજપીપળા, બોડેલી, લીલાજપુર, ભરૂચ અને ખંભાત સહિત સુરતની આજુબાજુના વિસ્તારોમાં પણ વાદળછાયું વાતાવરણ જોવા મળવાની સંભાવના રહેલી છે. હવે ખેડૂત મિત્રો વાત કરીએ તાપમાનની, તો તાપમાનમાં પણ આજના દિવસે અગિયાર વાગ્યાથી લઈ અને ત્રણ વાગ્યા સુધી તાપમાનનો પારો થોડો એવો ગગડે તેવી સંભાવના રહેલી છે. આ સમયગાળા દરમિયાન સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત હોય, દક્ષિણ ગુજરાત કે કચ્છ જિલ્લો, આમ આ બધા વિસ્તારોમાં બપોરના અગિયાર વાગ્યાથી લઈને ત્રણ વાગ્યા સુધીના સમયગાળા દરમિયાન ગરમીનું પ્રમાણ વધતું જોવા મળશે અને સાથે સાથે તાપમાનમાં પણ થોડો ઘણો વધારો થાય તેવી સંભાવના રહેલી છે. અને બપોર પછીના સમયગાળા દરમિયાન વાત કરીએ તો બપોર પછીના સમયગાળા પછી એટલે કે પાંચ વાગ્યા પછીના સમયગાળાની વાત કરીએ તો પવનો પણ થોડા ઘણા ફૂંકાય એવી પણ સંભાવના રહેલી છે. હવે ખેડૂત મિત્રો વાત કરીએ આઠ તારીખની, તો આઠ તારીખના રોજ પણ રાજ્યમાં દ્વારકા, જામનગર, જૂનાગઢ, થાનની આજુબાજુના વિસ્તારો, વેરાવળની આજુબાજુના વિસ્તારો, ઉનાની આજુબાજુના વિસ્તારોમાં, આ બધા સૌરાષ્ટ્રના વિસ્તારો છે ને એમાં વાદળો બંધાઈ સાથે સાથે કોઈ કોઈ વિસ્તારોમાં છૂટો છાંટો વરસાદ થવાની સંભાવના છે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં વલસાડથી લઈ આહવા, વ્યારા, સુરત, નવાપુર, ચીકડી ને આજુબાજુના તમામ વિસ્તારો સુરતની આજુબાજુના, એમાં પણ છૂટો છાંટો વરસાદ થવાની સંભાવના રહેલી છે. કચ્છ જિલ્લામાં પણ કોઈ કોઈ વિસ્તારોમાં છૂટો છાંટો વરસાદ થઈ શકે છે, જેવા કે નલિયા, લખપત, ભાડલી, માંડવી, ખાવડા, ગાંધીધામ અને રાપર સુધી પણ વરસાદ થઈ શકે છે. એટલે મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતમાં તડકાછાયું વાતાવરણ આઠ તારીખના રોજ પણ જોવા મળશે. તો હવે ખેડૂત મિત્રો વાત કરીએ નવ તારીખની, તો નવ તારીખના રોજ રાજ્યમાં તડકાછાયું વાતાવરણ જોવા મળી શકે છે. અને દક્ષિણ ગુજરાતના કોઈ કોઈ ભાગમાં નવ તારીખના રોજ પણ વાતાવરણમાં પલટો જોવા મળશે. તેમજ આગામી દિવસોમાં વરસાદી માહોલ સાથે કોઈ કોઈ સિસ્ટમો પણ સક્રિય થશે તેવી પણ સંભાવના રહેલી છે. બંગાળની ખાડી, અરબી સમુદ્ર, આમાં પણ કોઈ સિસ્ટમ સક્રિય થશે તો તેના ભાગરૂપે ભેજના પવનો બંધાશે, વાદળો બંધાશે અને સાથે સાથે સારો એવો વરસાદ ગુજરાતમાં જોવા મળશે. જોકે આ વર્ષે ખેડૂત મિત્રો, હવામાન નિષ્ણાંતોના જણાવ્યા અનુસાર વરસાદી માહોલ સારો એવો જામશે અને કૂવામાં પણ સારું એવું પાણી આવે તેવો વરસાદી માહોલ જોવા મળશે. હવામાન નિષ્ણાંતોના મત અનુસાર આ વર્ષે ટીટોડીએ ઈંડા પણ સારા એવા મૂક્યા હતા, ત્રણ કરતાં વધારે. તો આ જોઈ અને હવામાન નિષ્ણાંતો કહે છે કે સારો એવો વરસાદ થશે. સાથે અમાસના દિવસે દરિયાના મોજા ઉપરથી પણ તારણો કાઢવામાં આવતા હોય છે ખેડૂત મિત્રો. તો અમાસના દિવસે આ પણ આવતીકાલે જોવામાં આવ્યું હતું, ગઈકાલે. તો ગઈકાલે અમાસનો દિવસ હતો, તો અમાસના દિવસોમાં પણ હવામાન નિષ્ણાંતોએ જણાવ્યું હતું કે આ વર્ષે દરિયાના મોજા ઉપરલી સારું એવું ચોમાસું જશે તેવી મોટી અવગણના કરવામાં આવેલી છે. કારણ કે આ વર્ષે મોજામાં પણ સારું એવું પ્રમાણ જોવા મળ્યું હતું કે જે રીતે વરસાદ થઈને મોજાનું નિશાની બતાવતી હોય એવી નિશાની બતાવી હતી. તો આવી રીતે હવે ખેડૂત મિત્રોને આ વર્ષે સારું એવું ચોમાસું જોવા મળશે, સારો એવો વરસાદ થશે, કૂવામાં પણ પાણી સારું એવું રહેશે તેવો વરસાદ થશે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના તાજા હવામાન સમાચાર. વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને વિડીયોને શેર કરી દેજો.